મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો સુરેન્દ્રનગરના પાટડીમાં ચાલતા જુગાર ધામ પર એસએમસીના દરોડા પડ્યા છે. સુરેન્દ્રનગરમાં વધુ એક બનાવ, વડોદરાના એસએમબીના પીઆઈના ભાઈ કિરણ ઠાકોર જુગાર રમતા ઝડપાયો હતો, જેમાં એસએમસીએ દરોડા પાડી પચીસ પુરુષો, પાંચ મહિલાઓને પણ જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. એસએમસીએ દરોડા દરમિયાન મુદ્દામાલ પણ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગરના પાટડીમાં ચાલતા જુગારધામ પર એસએમસી દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. આ સાથે જ અનેક લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. વડોદરાના એસીબીના પીઆઈના ભાઈ કિરણ ઠાકોર પણ જુગાર રમતા ઝડપાયા હતા. એસએમસીએ દરોડા પાડી પચીસ પુરુષો અને આ સાથે જ પાંચ મહિલાઓને પણ જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. સુરેન્દ્રનગરની આ ઘટના સામે આવી છે. દરોડા દરમિયાન મુદ્દામાલ પણ જપ્ત કરી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં જુગારધામ પર દરોડા કરવામાં આવ્યા, શું વધુ અપડેટ?
જી જી
જી ફઝલ, વાત કરીએ કે સુરેન્દ્રનગરની ઘટના સામે આવી છે, જુગારધામ પર દરોડા પાડવામાં આવ્યા છે.
હલો. ખાસ કરીને Surendranagar જિલ્લાના પાટડીના વેલનાથપરા વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમો દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. ત્યારે ખાસ કરીને જે વડોદરા એસીબીના પીઆઈ છે તેમના ભાઈના ઘરમાં જ સમગ્ર આ જુગારધામનું રેકેટ ચાલતું હોવાનો હાલ ધડાકો થયો છે. Surendranagar જિલ્લાની પોલીસ હર હંમેશ સૂતી ઝડપાઈ રહી છે, ત્યારે વધુ એક વખત સૂતી ઝડપાઈ હોય તેવું લાગી રહ્યું છે. પાટડી તાલુકા જે પાટડીના વેલનાથપરા વિસ્તારમાં છે ત્યાં મોડી રાત્રે એસએમસીને જે ખાનગી બાતમી મળી હતી તેના આધારે અલગ અલગ ટીમો પાડી અને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. કુલ પચીસ જેટલા પુરુષોની અટકાયત કરવામાં આવી છે અને પાંચ મહિલાઓની પણ જુગાર રમતા સમયે અટકાયત કરવામાં આવી છે. અલગ અલગ મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે અને હાલની પરિસ્થિતિમાં જે જાણવા મળતી વિગત છે તે અનુસાર છ પોઈન્ટ અઠ્ઠાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ છે તે આ જુગારધામમાં એ એસએમસી પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે મોટો સવાલ એ છે કે વડોદરા એસીબીમાં પીઆઈ તરીકે જે ફરજ બજાવી રહ્યા છે તેમના ભાઈ કિરણ ઠાકોરના ઘરમાં જ આ સમગ્ર જુગારધામ ચાલતું હતું. છેલ્લા અનેક વર્ષોથી આ જુગારધામ ચાલતું હતું. પાટડી પોલીસની રહેમ દ્રષ્ટિ હેઠળ આ સમગ્ર જુગારધામનું રેકેટ ચાલતા હોવાનો હાલ છે તે ધડાકો થયો છે. આ મુદ્દે એસએમસી દ્વારા હાલના તબક્કામાં ત્રીસ જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે, જેમાં પાંચ જેટલી મહિલાઓ છે અને પચીસ જેટલા પુરુષોની પણ અટકાયત કરવામાં આવી રહી છે. ત્યારે રક્ષક જ ભક્ષક બનતા હોય તે પ્રકારનો બનાવ છે તે વધુ એક વખત Surendranagar જિલ્લામાં સામે આવ્યો છે. આમ પણ Surendranagar જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ તો ખાડે ગઈ જ છે, પરંતુ આવા પ્રકારની જે બનતી ઘટના છે, અસામાજિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે, તે પોલીસ પરિવારના જે ભાઈઓ હોય છે તેમના દ્વારા જ કરવામાં આવતી હોવાનો વધુ એક વખત ધડાકો થયો છે. વેલનાથપરા વિસ્તારમાં રાત્રે બાર વાગ્યાના અરસામાં એસએમસીની જે અલગ અલગ ટીમો છે, ટીમો બનાવી અને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. છેલ્લા અનેક વર્ષોથી આ જુગાર ચાલી રહ્યો હતો, પરંતુ સ્થાનિક પોલીસ હોય, લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમો હોય, તેમને આ જુગાર નહોતો દેખાઈ રહ્યો. પરંતુ એસએમસીએ દરોડા પાડી અને હાલ કુલ ત્રીસ લોકોની અટકાયત કરી લીધી છે અને પાટડી પોલીસ સ્ટેશને આ તમામ લોકોને લઈ જવામાં આવ્યા છે અને ત્યાં ગુનો દાખલ કરવા અંગેની કાર્યવાહી છે તે હાલ ચાલી રહી છે. છેલ્લા સાત કલાકથી આ મુદ્દામાલની ગણતરી થઈ રહી છે. અલગ અલગ મોબાઈલ ફોન હોય, કિંમતી ગાડીઓ હોય, બાઇક હોય, રોકડ રકમ હોય, તમામ જપ્ત કરવામાં આવી છે અને હાલના તબક્કામાં છ પોઈન્ટ અઠ્ઠાવન લાખ રૂપિયાની રોકડ રકમ પણ આ જુગારધામના દરોડા દરમિયાન જપ્ત કરવામાં આવી હોવાનું પણ સામે આવી રહ્યું છે. કોના નેજા હેઠળ આ જુગારધામ આખું ચાલી રહ્યું હતું અને ધમધમી રહ્યું હતું તે દિશામાં પણ હાલ એસએમસી દ્વારા તપાસ કામગીરી હાથ ધરવામાં આવી છે. આ તમામ જે જુગારીઓ ઝડપાયા છે, જેમાં મેન કે જેના ઘરમાં જુગારધામ ચાલી રહ્યું હતું તે કિરણ ઠાકોરની જે તમામ મોબાઈલ ફોન છે તે હાલ જપ્ત લઈ લેવામાં આવ્યા છે અને તેનું જે કોલ રેકોર્ડ રેકોર્ડ છે તે પણ હાલ ચેક કરવામાં આવી રહ્યું છે. Surendranagar જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં જે પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ હોય છે તેમના સંપર્કમાં કિરણ ઠાકોર હોવાનું પણ હાલમાં ચર્ચાઈ રહ્યું છે. પરંતુ આ સમગ્ર તપાસ પછી અનેક પોલીસ કર્મચારીઓ સસ્પેન્ડ થાય તે પ્રકારના એધાણ પણ હાલ વર્તાઈ રહ્યા છે. પરંતુ આ જે એસીબીના પીઆઈ છે તેમના ભાઈના ઘરમાં જ આ જુગારધામ ચાલતા હોવાનો હાલ ધડાકો થતા સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી જવા પામ્યો છે અને હાલ ત્રીસ જેટલા લોકોને પાટડી પોલીસ સ્ટેશન લઈ જઈ અને આ અંગે પૂછપરછ અને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જી,
ફઝલ, આ અંગે વાત કરીએ કે પિયાના ભાઈ જે પ્રમાણે પોતે જ જુગાર રમતા ઝડપાયા છે અને કહી શકાય કે તે જ મેઇન લીડર હોઈ શકે, તો પછી સામાન્ય લોકોને સજા આપવામાં આવે છે, તેમના ઉપર સખત કાર્યવાહી થવી જોઈએ.
ખાસ કરીને પીઆઈના ભાઈના ઘરમાં આટલું મોટું જુગારધામ ચાલતું હોય અને પીઆઈને ના ખબર હોય એવું ન બની શકે, કારણ કે અનેક વર્ષોથી આ પાટડીના વેલનાથપરા વિસ્તારમાં જુગારધામ ચાલી રહ્યું હતું અને કિરણ રાઠોડ, જે કિરણ નામનો શખ્સ છે, જે પીઆઈ નો સગો ભાઈ છે, તેના ઘરમાંથી જ આ જુગારધામ પકડાયું છે. એટલે હાલના તબક્કામાં અનેક વિવિધ સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે જે કાયદો જાણનાર છે તે લોકોને તો કાયદાનું ભાન કરાવતા હોય છે, પરંતુ જ્યારે પોતાના ઘરની વાત આવે ત્યારે આંખ મીચામણા કરતા હોય તે પ્રકારનો ઘાટ છે તે Surendranagar જિલ્લામાં સર્જાઈ જવા પામ્યો છે. ખુદ પીઆઈ નો ભાઈ છે તે આટલું મોટું જુગારધામ અને અનેક વર્ષોથી ચલાવતો હશે તો તેની લાઈન કેટલી મોટી હશે તે પણ સળગતો સવાલ છે. અધિકારીઓ સાથે તેનું કેટલું પ્રબળ નેટવર્ક હશે, કારણ કે ત્રીસ જેટલા જુગારીઓ એટલે એક મકાનમાં ત્રીસ જુગારીઓ જુગાર રમતા હોય તો કેટલો મોટો પટ થાય અને બહાર ગામથી અને અન્ય જિલ્લાઓમાંથી જુગાર રમવા પણ પાટડીના વેલનાથપરા વિસ્તારમાં આવતા હોવાનો પણ હાલ ધડાકો થઈ રહ્યો છે. એટલે રક્ષક જ ભક્ષક બને અને પોતાના પરિવાર ને જ આ કાયદાનું ભાન ન કરાવી શકે તો તે મોટી બાબત ગણી શકાય. પરંતુ હાલ એસએમસી ના અધિકારીઓ છે તેમના દ્વારા ત્રીસ જુગારીયાઓને જપ્ત કરવામાં આવ્યા છે, જેમાં પાંચ જેટલી મહિલાઓ પણ જુગાર રમતા પકડાઈ છે. તેમના વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરવાની કાર્યવાહી છે તે હાલ ચાલી રહી છે. છ પોઈન્ટ અઠ્ઠાવન લાખ રૂપિયાની રોકડ જપ્ત કરવામાં આવી છે અને હવે આ દિશામાં કેમ તપાસ થાય છે તે તો આવનારો સમય દેખાડશે, પરંતુ આવા પીઆઈ સામે પણ પગલા ભરાવા જોઈએ તે પણ એક ચર્ચાનો વિષય છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.